સિઉંજના વીરેશ્વર મહાદેવ મંદિર ખાતે બેતાલીસ જય નાઈ બ્રાહ્મણ સમાજની વાર્ષિક જનરલ સભા ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. મહેમદાવાદ તાલુકાના સિઉંજ મુકામે વીરેશ્વર મહાદેવ દાદાના સાનિધ્યમાં બેતાલીસ જય નાઈ બ્રાહ્મણ સભા કપડવંજનો જનરલ વાર્ષિક સભા તેમજ સન્માન કાર્યક્રમ ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવાઈ ગયો. સમાજના પૂર્વ હોદ્દેદારો, નિવૃત્ત કર્મચારીઓ, સમાજમાં વિશિષ્ટ યોગદાન આપનાર મહાનુભાવો તેમજ સમાજના તેજસ્વી તાલાઓ ધોરણ આઠથી બારમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને સમાજ દ્વારા સન્માનિત કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. બેતાલીસ જૈન નાઈ બ્રાહ્મણ સભાના અધ્યક્ષ અને સભાના મોભી એવા ચંદ્રકાંત એ શર્મા, નિવૃત્ત ડેપ્યુટી કમિશનર, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હાજર રહી કાર્યક્રમની શોભા વધારી. સમાજનો ઉત્સાહી, ઉર્જાવાન અને નિસ્વાર્થ સેવા કરનારા પ્રમુખ ગોરધનભાઈ શર્માના અધ્યક્ષસ્થાને ખૂબ જ સુંદર કાર્યક્રમ યોજાઈ ગયો તથા તેમના દ્વારા સમગ્ર કાર્યક્રમનું ખૂબ જ સુંદર રીતે સંચાલન કરવામાં આવ્યું. સૌપ્રથમ વીરેશ્વર મહાદેવ મંદિરે સમાજના આગેવાનો દ્વારા ધજા ચડાવી ભગવાન ભોળાનાથની પૂજા અર્ચના કરી સમાજની ઉન્નતિ માટે પ્રાર્થના કરવામાં આવી. આ પ્રસંગે સમાજ સેવામાં હર હંમેશ અગ્રેસર એવા કમલેશભાઈ શર્મા તેમજ ઉમરેઠ મામલતદાર તરીકે ફરજ બજાવતા નિમેશભાઈ પારેખ, નાયબ મામલતદાર સંદીપભાઈ શર્મા, સમાજના પ્રોગ્રામ કન્વીનર અને હાલમાં જિલ્લા બક્ષીપંચ મોરચા મંત્રી ગોવિંદભાઈ શર્મા વસો, આણંદ ખેતીવાડીમાં ફરજ બજાવતા દિલીપભાઈ નાઈ કપરુપુર સહિત અનેક મહાનુભાવો હાજર રહી મંચ શોભાવ્યો. સમાજના પ્રમુખ ધીરુભાઈ બી શર્મા નડિયાદ, સહમંત્રી વિઠ્ઠલભાઈ શર્મા, કાર્યકારી મંત્રી અશ્વિનભાઈ શર્મા પીઠાઈ હાલ કપડવંજ, કાર્યકારી સહમંત્રી જયંતિભાઈ શર્મા નડિયાદ, ગોવિંદભાઈ શર્મા જિલ્લા બક્ષીપંચ મંત્રી અને ખેડા જિલ્લા શાળા સંચાલક કન્વીનર તેમજ સર્વે હોદ્દેદારશ્રી અને કારોબારી સભ્યોએ કાર્યક્રમ સફળ બનાવવા ખૂબ જ જહેમત ઉઠાવી. રિપોર્ટર મનોજસિંહ સોલંકી, ખેડા.